ચલાલા તેમજ આજુબાજુના ગામમાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહીને ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી પ્રમુખ શ્રી મેઘજીભાઈ વાળા કાનજીભાઈ રાઠોડ હમીરભાઈ વાળા ડીપી રાઠોડ નાનજીભાઈ રાઠોડ મુકેશભાઈ રાઠોડ જયેશભાઈ વાળા ચંદુભાઈ વાળા સહિતના રાજકીય આગેવાનો ઉપસ્થિત રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો અને ચલાલાના તમામ આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર બિપિનભાઈ રાઠોડ મુંબઈ તરંગ ન્યૂઝ ચલાલા પહેલાં આપું છું સૌરાષ્ટ્રના અમરેલી જિલ્લાના અમરેલી શહેરથી હું ગોવિંદભાઈ પાટલ આજે ડૉક્ટર ભીમરાવ બાબાસાહેબ આંબેડકરની એકસો અને તેત્રીસમી જન્મ જયંતિ ઓલ ઓવર ઇન્ડિયામાં મનાવી રહ્યું છે એવી જ રીતે સૌરાષ્ટ્રના અમરેલી જિલ્લાના ધારી તાલુકાના જલાળાપુર ગામે જોરદાર સમગ્ર દલિત સમાજ તમામ એસસી એસટી અને ઓબીસી ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જયંતિ મનાવી રહ્યા છે અને ડોક્ટર બાબાસાહેબ આંબેડકરને સૌ બધા જ લોકો ફુલાર કરવા માટે એને અહીંના સામ્રા સમયના ધારાસભ્ય ભાઈ શ્રી દેવી કાંકડિયા અને ભાઈની અમારા દલિત સમાજના તમામ અગ્રણીઓ એમની હાજરીમાં આજે આપણે સરસ મજાનો માહોલ હતો સરસ મજાનો કાર્યક્રમ હતો એ સંબંધે બધાને ભારતવાસીઓના ભારત વાસીઓના સો સો જય ભીમ